તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરાના અકોટા પાસે વીજળી પડતા એકનું મોત નીપજ્યું છે. જ્યાં વડોદરાના અકોટા પાસે વીજળી પડતા એકનું મોત નીપજ્યું, ત્યારે મકાનની પાછળ વાડી વિસ્તારમાંથી પરત ફરતા આ બનાવ બન્યો હતો. જ્યારે મૃતદેહને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે કે જ્યાં મોડી સાંજથી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો હતો અને ત્યારે વીજળી પડતા એક વ્યક્તિનું અકોટા પાસે મોત નીપજ્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી કે જ્યાં વડોદરાના અકોટા પાસે વીજળી પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. જ્યાં મકાનની પાછળ જે વાડી વિસ્તાર છે ત્યાં વાડીમાંથી જે મકાનની પાછળ જે વાડીમાંથી પરત ફરી રહ્યા હતા અને એ દરમિયાન આ ઘટના બની હતી, જ્યાં પરત ફરતા જે વીજળી પડી હતી અને જ્યાં વીજળી પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ત્યારે આ મૃતદેહને તાત્કાલિક જે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે મોડી સાંજે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો હતો અને એ અંતર્ગત જે વીજળી પડી હતી, જેમાં વડોદરાના અકોટામાં જે વાડીમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું.
અકોટા અમારા પાછળ ત્યાં મેદાન છે, મેદાનમાં બેસવા ગયા હતા. વરસાદ પડ્યો ને વીજળી પડી, એમાં આવું થયું. તે જીમાં લાયા છે, પોસ્ટમોર્ટમ કરવાનું કે છે, જોઈએ છે હવે શું છે. અકોટા અમારા પાછળ ત્યાં.